મારો રોમે રે રણ વજરે વાગે
મને મુખે આએ ગમાયો રે રાણ વજરે વાગે.
રે મને મુખે આએ બમાયો રે રણ વજરે વાગે.
મને તો ના મળ્યો મારા રોમે રે રાણ વજરે વાગે.
મને તો ના મળ્યો મારો રોમે રે રણ વજરે વાગે.
અરે હું તો આવી રહ્યો જંબુસરના રાજ મોરી રાણ વજરે વાગે.
રે હું તો આવી રહ્યો જંબુસરના રાજ મોરી રણ વજરે વાગે.
મોએ તલાવેરી રાણ વજરે વાગે.
રે ઓના લાગે મોએ તલાવે રે રણ વજરે વાગે.
નારાયણ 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 નારાયણ. અરે હું 12 12 વર્ષથી નીકળ્યો છું. અરે મને તરસી જણા ખંડ પડ્યા છે, ભૂખ્યો ભમર્યો આવી છે, માટે આટલે એક સરોવર જેવું લાગે છે, તો જરા પાણી પી લઉં. નારાયણ નારાયણ. અરે શું વાત છે, આ તળાવની પાળે એક લેખ મારેલા છે અને તળાવની પાળે જે કોઈ નીકળે તે સદાના માટે આજીવ રે. અરે બીજો લેખ એક મારેલો છે કે આના તળાવનું પાણી જે કોઈ પીવે એને રોવે રોવે કોઢ નીકળે. પણ હું મારા રામાને અરજ કરી અને પાણી જરા પી લઉં. નારાયણ નારાયણ. અલા એ કોણ છે તમે? અરે ભાઈ, પાણી પીવા દે ને. કેમ? અલા કેમ ના પીવા દે પાણી? અરે પણ કેમ નહીં પીવા દે એમ? એવું છે? એટલે તમારા રાજા કઈ ભગવાન છે? નારાયણ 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 નારાયણ.
અરે સિપાહીઓ, કોણ છે?
અરે, અહીં બોલાવી લાવો એને.
નારાયણ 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 નારાયણ.
અરે, કોણ છો ભાઈ?
અરે, હું એક ભક્ત છું.
અરે, ભક્ત હતા તો તળાવમાં ભૂસો કેમ માર્યો?
અરે, હું 12 12 વર્ષથી મારા રામા બાપાની શોધમાં નીકળેલો છું. થોડા તરસી જેના કંઠ પડ્યા છે, ભૂખે ભમાડ્યો આવી માટે આટલે એક સરોવર જેવું લાગ્યું તે હું પાણી પીવા માટે પડ્યો.
તો તળાવની પાળે કઈ લેખ જોયા નતા?
અરે, લેખ તો મેં વાંચ્યા, પણ મારા રામા બાપાની અરજ કરી અને હું જરા બે ખોબા પાણી પી લઉં એમ કરી અને તલાવમાં પડકો માર્યો છે.
અરે, કોણ તારો રામો બાપો?
અરે, મારા રામા બાપા રણુજાવાળા.
અરે, આ તો જાંબુસરનું રાજ છે, અહીં જાંબુસરનું જ ચાલે છે, અહીં કોઈ રામા બાપાનું ચાલતું નથી.
એવું છે? નારાયણ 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 નારાયણ.
અરે મહારાજ,
બોલો પ્રધાન.
આ ભામટો માનતો નથી.
ભામટાને હાજર કરો મારી આગળ.
નારાયણ નારાયણ નારાયણ
આ બાજુ આવો.
નારાયણ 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 નારાયણ.
અરે ભગત, આ કોણ છે નારાયણ?
અરે, હું રામા બાપાનો ભગત છું.
કોણ છે તારો રામા બાપુ?
અરે, રણુજાવાળા રામા બાપા.
અહીં જાંબુસરના રાજની અંદર એક જ ભગવાન છે, જાંબુસર પોતે જ છે.
અરે, શું વાત છે? આપ ભગવાન છો?
હા, હું ભગવાન છું.
નારાયણ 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 નારાયણ.
અરે ભામટા, આ રાજની અંદરથી જીવતું જવું હોય તો જાંબુસરનું નામ લઈ લે અને રવાના થાય છે.
અરે, આપ સખી પવન આ રહા હૈ.
મારા થકી આ પવન થાય છે.
નારાયણ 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 નારાયણ. અરે, આપ સખી विषाद कितना है?
ये बारिश भी मेरे से होती है.
નારાયણ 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 નારાયણ.
અરે પ્રધાન, આ ભામટો તો માને એમ નથી, અને માથી તક આપો અને આપણું નામ લેવડાવો.
હા મહારાજ. અરે ભામટા, જો જીવતું જવું હોય તો નારાયણનું નામ છોડી દે.
અરે, નહીં છોડો.
અરે, છોડી દેવું પડશે.
અરે રે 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 રે, ચાલ ફરે વાદળ ફરે, અરે ફરે નદીના પૂર, અરે સુરા બોલાય કદી ના ફરે, અરે પછી મોગે સુર લખ જય રામા.
દેવનો જય.
અરે એ જેમ તાની હોય એમ થાય, રામાનું નામ નહીં
છોડ, જેમ તાની હોય એમ થાય, રોમાનો નામ
છોડું, રામાનું નામ નહીં
નહીં છોડો, રોમાનું નામ નહીં છોડો.
નહીં છોડું હો રામાનું નામ નહીં છોડું.
નહીં છોડો, રામાનું નામ નહીં છોડો.
નારાયણ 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 નારાયણ.
અરે ભગત, હજી હજી છેલ્લી વાર કહું છું, નારાયણનું નામ છોડીને જાંબુસરનું નામ લઈ લે.
નારાયણ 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 નારાયણ.
પ્રધાનજી, આની માંથી પાક આપી દઈએ આપણે.
બોલે રામા દેવ કી જય. અરે જાંબુસર રાજાએ મારો દિલડો દુભાયો.
જાંબુસર રાજાએ મારો દિલડો દુભાયો.
દિલડો દુભાયો, મારો મનડો મુજાયો.
દિલડો દુભાયો, મારો મનડો મુજાયો.
વારે આવો ને રામદેવ રે, જાંબુસર રાજાએ મારો દિલડો દુભાયો.
અરે કવિરાજ.
અરે પ્રભુ.
કેમ મારા નામના પુકાર પડી રહ્યો છે?
અરે, હું તમારી શોધમાં 12 12 વર્ષથી નીકળેલો, તો મને તરસી ઘણા કંઠ પડેલા, ભૂખે ભમેડો આયે નહીં. માટે જાંબુસર રાજના અંદર એક તલાવ હતું, તો પાણી પીવા માટે મેં ભૂસકો માર્યો તો મને જાંબુસર રાજાએ ખૂબ માર માર્યો છે, એટલી માટે હું તમારા નામના પુકાર પાડું છું.
અરે કવિરાજ.